કંકુ વર્ણી ભૂમકા સર્વો સાલે માળ, નર પટાધર નીપજે ભોંય દેવકો પાંચાળ. કુકળ કંધા મૃગ કુંદણા શત્રુન હૈયે સાલ, નવરંગ તોરિંગ નીપજે પળ જોવો પાંચાળ. નર નારી બંને ભલા કદી ન આંગણ કાળ, આવેલને આદર કરે પળ જોવો પાંચાળ. પાંચાળની આવી ધીંગી ધરતીમાં આવેલું આ મૂડી નગર છે. વર્ષો પહેલા આ મૂડી નગરીમાં સોઢા પરમારોએ સંગ્રામ જમાવ્યો હતો અને એક તેતરના કારણે 140 સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી હતી. મુંજાને માતા કહે, સુણ સોઢાના શ્યામ, દળમાં બળ રાખો હવે, કરે ભલેરા કામ. મુંજા તેતર માહરો, માગે દૂજણ સાર, ગર્વ ભર્યા ગુર્જર ધણી, આપે નહીં અણવાર. મુંજાજી પરમારની જનેતા જોમબાઈ કહે છે કે એ ચકલું છે તોય ઈ આપણું શરણાગત ઠર્યું. આજ આપણે માર્યા મર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પણ પારકરા પરમારોની રજપૂતી જોતા હોય. અને પછી તો ધ્રુવ ચડે, મેરુ ડગે અને ગમ મરડે ગિરનાર, તોય મરડે કમ મૂળી ધણી પગ પાછા પરમાર. કદાચ ધ્રુવનો તારો ચડે, કદાચ મેરુ પર્વત ડગમગે, અને એમ કરતા કદાચ ગિરનાર પણ પોતાનું પડખું ફેરવે, તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? અને પછી તો સંવંત 1474, જ્યાં સોઢાનો સંગ્રામ, રણ ઘેલે રતનાવનો નવખંડ રાખ્યું નામ. આવી મૂડી નગરી કે જે અનેક ગૌરવભર્યા ઇતિહાસની ગાથા પોતાના હૈયાની માલિકોર હાંચવીને બેઠી છે, ત્યારે આ મૂડીની બિરદાવડી ગાતા સુખદેવ ગઢવી લખે છે, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. માંડવ રાયે વાસ કીધો અહીં, થઈ પરમારોના બેલી. મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. ગઢ કે કિલ્લા નહોતા લોખંડી, નહોતી રક્ષા ખાઈ કરેલી. ગઢ કે કિલ્લા નહોતા લોખંડી, નહોતી રક્ષા ખાઈ કરેલી, તોય ઊભી છે અભય બનીને, તે કોઈને નહીં નમેલી. મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. રાજા ભોજને વિક્રમ કુળની, તે પરમારોની વંશવેલી. રાજા ભોજને વિક્રમ કુળની, તે પરમારોની વંશવેલી. લગધીર મુંજાજી શેષાજીની નગરી છે શૌર્ય ભરેલી. મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. ચારણ બ્રાહ્મણ કીવ પંડિતોની, જેને છોટી કાશી કહેલી. કે કાણ તણી ઉમદા ઓલાદો, આ ધરા મહી નીપજેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. જોમબાઈના ધાવણ ઉજાડ્યા અને ખેલ ખાંડાના ખેલી, એક તેતરને આશરો દેવા જેણે માથા દીધા મેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. દાન દક્ષિણા બધે અપાતી, પણ મૂડીની રીત નિરાલી. શેષાજીએ સિંહ અર્પીને અદ્ભુત ગાથા સર્જેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. નિર્દોષ હતો અમ ભોગાવો, જ્યાં ઘટના એવી ઘટેલી, રાણક દેવીના શ્રાપથી નદી જળથી વંચિત થયેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. અને આગળ શું કહે છે સુખદેવ ગઢવી કે સ્વામી સહજાનંદ પ્રભુની જ્યાં ચરણ રજ પડેલી, બ્રહ્માનંદજીએ મંદિર રચીને ગુરુ ભક્તિ અદા કરેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. ચડતી પડતી કંઈક આવેલી, તોય આ નગરી નહીં ડગેલી. કંઈક ચડતી પડતી આવેલી, પણ છતાં પણ મૂડી નગરી છે તે ડગમગી નથી. ચડતી પડતી કંઈક આવેલી, તોય આ નગરી નહીં ડગેલી. ઉજ્જવલ ગાથા માતૃભૂમિની સુખદેવે સત્ય કહેલી, મૂડી છે નગરી અલબેલી, એની ગાથા ગૌરવ ભરેલી. જય માંડવરાય.
સાહિત્યને લગતા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ વિચારશીલ ડાયરોને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો.